આપણી સાથે ભાજપના દિગ્ગજ નેતા, જે કલોલ લોકસભા બેઠકના ઉમેદવાર છે amit shah, તે રોડ શો કરવા જઈ રહ્યા છે અને અહીંયા તે ઉપસ્થિત રહ્યા છે. નીતિનભાઈ, પહેલી પ્રતિક્રિયા શું રહેશે આપની?
આજે માનનીય અમિતભાઈને સત્કારવા માટે, એમને સમર્થન આપવા માટે કલોલના આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાના વિશાળ ચોકમાં જેપી ગેટ આગળ હજારો કાર્યકરો અને પૂજ્ય સાધુ સંતો ઉપસ્થિત છે. માનનીય અમિતભાઈએ ગયા પાંચ વર્ષમાં જે પ્રમાણે ગાંધીનગર લોકસભા વિસ્તારની કાળજી રાખી છે, દરેક વ્યક્તિને ગરીબથી માંડીને સંસ્થાઓ સુધીના દરેક વ્યક્તિઓને જે મદદ કરી છે અને ભારત સરકારની અને ગુજરાત સરકારની અનેક યોજનાઓનો જે લાભ અપાવ્યો છે, એના કારણે પાંચ વર્ષની કામગીરી જોઈ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈની સરકારની દસ વર્ષની પ્રજાએ કામગીરી જોઈ છે, એટલે બધામાં ખૂબ જ ઉત્સાહ છે અને ફરીથી બીજી ટર્મ માટે અમિતભાઈ અહીંયા લાખો મતોથી વિજય બને એવું વાતાવરણ છે. અને તમે જોઈ રહ્યા છો કે હજારો કાર્યકરો, શુભેચ્છકો, ભાઈઓ, બહેનો, વડીલો એમને સત્કારવા અને સમર્થન આપવા અહીંયા ઉપસ્થિત છે.
આપ ઉત્તર ગુજરાતના બહુ મોટા પણ નેતા છો. હાલ ઉત્તર ગુજરાતની સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ બેઠક ચર્ચામાં પણ રહી છે. કોંગ્રેસ પણ એ ક્યાંક ને ક્યાંક ટક્કર આપતી દેખાઈ રહી છે. આપના અનુભવ જોતા શું લાગી રહ્યું છે?
જો શરૂઆતમાં થોડી ટક્કર બતાવશે, પણ પ્રજા અમારી સાથે છે, મતદારો અમારી સાથે છે, મતદારોના અમના આશીર્વાદ છે. અને દસ વર્ષથી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર અને ગુજરાતની ભાજપની ત્રીસ વર્ષની સરકારની કામગીરી અમારી સાથે છે. આ બધું જોઈ અને ગુજરાતની જનતા છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ ઉપર અમારા ઉમેદવારોને લાખો મતથી વિજય બનાવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
નીતિનભાઈ, ગુજરાતમાં એવા કયો મુદ્દા લોકસભાની બેઠકમાં ચર્ચામાં રહેશે જે મુદ્દે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે?
સૌથી મોટો મુદ્દો તો વિકાસનો છે, દેશની સુરક્ષાનો છે, દેશના ગૌરવ અને સન્માનનો છે, દેશની એકતાનો છે અને આખા દેશની પ્રતિષ્ઠા, સન્માન, ગૌરવ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દુનિયામાં જે વધી ગયું છે એ બધા જોવે છે અને નાનામાં નાના વ્યક્તિને જે જરૂર પડે બધી મદદ માન્ય નરેન્દ્રભાઈની સરકારે કરી છે. કરોડો ગરીબોને વિના મૂલ્યે અનાજ આપવાની યોજના ભારત સરકાર ચલાવી રહી છે.
આયુષ્યમાન કાર્ડ, કોઈ પણ ગરીબ જ્યારે બીમાર પડે તો એને એક રૂપિયો ખર્ચ ન કરવો પડે, બધો જ ખર્ચ ભારત સરકાર આપે, રાજ્ય સરકાર આપે એવી જે યોજના છે એનાથી લાખો લોકોને આરોગ્યની જાળવણી થઈ છે, જીવન પ્રાપ્ત થયું છે. ખેડૂતો માટે અનેક યોજનાઓ, સારા ભાવે ખેડૂતોનું ઉત્પાદન વેચાય, ટેકાના ભાવે ખરીદી થાય, સિંચાઈની વ્યવસ્થા વધે, વીજળીની વ્યવસ્થા વધે, એ પણ અમારી સરકારે કર્યું છે. અને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા આખા દેશમાં જળવાય, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા અનેક ગણી વધે એ અમે કર્યું છે. એટલે પ્રજા બધું જોઈ અને અમારી સાથે છે.
નીતિનભાઈ, એક અંતિમ પ્રશ્ન, લોકસભાની ચૂંટણી બાદ દેશમાં કે રાજ્યમાં નીતિનભાઈ પટેલ કોઈ નવા રોલમાં દેખાઈ શકે?
હું હંમેશા કાર્યરત છું. અમારા ભારતીય જનતા પક્ષે મને વીસ વર્ષ સુધી ગુજરાત સરકારમાં લગભગ મંત્રી તરીકે રાખ્યો છે. હું અઠ્યાવીસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું, પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડનો મેમ્બર છું, રાષ્ટ્રીય કારોબારીનો મેમ્બર છું અને પક્ષે મને ઘણું આપ્યું છે અને પ્રજાનો પ્રેમ, કાર્યકરોનો પ્રેમ એ મને ખૂબ મળ્યો છે. એટલે હું બધું જ કામ ભાજપના કાર્યકર તરીકે જેમ લાખો કાર્યકરો કરે છે એમ કરી રહ્યો છું.
જી, thank you. આ હતા રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, જો amit shah આજે કલોલમાં રોડ શો કરવા જઈ રહ્યા છે તેમાં તેમને જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. સાથે સાથે ગુજરાતની અને દેશની જે બેઠકો છે તેમાં વિકાસના મુદ્દે લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે અને જીતાડશે. નમસ્કાર.